આ તરફ વાત બનાસકાંઠાની. બનાસકાંઠાના પાલનપુરમાં પણ હીટવેવની અસર જોવા મળી રહી છે. પાલનપુરમાં તાપમાનનો પારો 41 ડિગ્રી પર પહોંચી ચૂક્યો છે. 41 ડિગ્રીએ તાપમાનનો પારો પહોંચતા જ હવે જનજીવન પ્રભાવિત થઈ રહ્યું છે. મુસાફરોથી ભરેલું રહેતું પાલનપુર બસ સ્ટેશન કે જ્યાં અત્યારે સુમસામ જોવા મળી રહ્યું છે. લોકોએ કારણ વગર અહીંયા બહાર નીકળવાનું ટાળ્યું છે અને વિવિધ વિસ્તારોમાં કે જ્યાં રસ્તાઓ પર લોકોની નહિવત અવરજવર જોવા મળી રહી છે.
હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં હીટવેવની આગાહી કરાઈ છે અને આગાહી મુજબ બનાસકાંઠા જિલ્લામાં પણ હીટવેવની અસર છે તે જોવા મળી રહી છે. બનાસકાંઠાના બજારો સહિત બસ સ્ટેન્ડો છે તે બસ સ્ટેન્ડ પર લોકો વિના બસ સ્ટેન્ડો છે તે સુમસામ બન્યા છે. અત્યારે હું પાલનપુર બસ સ્ટેન્ડ પર પહોંચ્યો છું અને આપને સીધા દ્રશ્યો બતાવી રહ્યો છું કે જે પ્રકારે હીટવેવની અસર જોવા મળી રહી છે, અસહ્ય તાપ છે તે જોવા મળી રહ્યો છે અને તેને જ કારણે લોકો છે તે ઘરની બહાર આવવાનું ટાળી રહ્યા છે. અત્યારે બસ સ્ટેન્ડના દ્રશ્યો જોઈ રહ્યા છો કે આ બસ સ્ટેન્ડ છે તે લોકોથી ઉભરાતું હોય છે, પરંતુ અત્યારે જે પ્રકારે ગરમીનો પ્રકોપ વધ્યો છે અને તેની સીધી અસર છે તે પાલનપુરના બજારો સહિત બસ સ્ટેન્ડમાં જોવા મળી રહી છે. બસ સ્ટેન્ડ છે તે લોકો વિના સુમસામ બન્યા છે. મહત્વની વાત છે કે છેલ્લા 2 દિવસથી બનાસકાંઠા જિલ્લામાં ગરમીનો પારો ઉંચકાઈ રહ્યો છે. ગઈકાલે પણ ગરમી બનાસકાંઠા જિલ્લામાં તાપમાન છે તે 44 ડિગ્રીને પાર પહોંચ્યું હતું. અત્યારે પણ જે પ્રકારે ગરમીનો અસહ્ય તાપ છે તે જોવા મળી રહ્યો છે અને તેની સીધી અસર અત્યારે જનજીવન પર જોવા મળી રહી છે. જનજીવન અત્યારે બનાસકાંઠામાં પ્રભાવિત થયેલું જોવા મળી રહ્યું છે. Dhaval Joshi, Sandesh News, Banaskantha.